જય શ્રી રામ, હર હર મહાદેવ. લોકો ડાયાબિટીસ અને બીપી ડૉક્ટર પાસે ચેક કરાવે છે દર મહિના, કોઈ કોઈ તો પંદર દિવસ ઉપર, બરોબર છે. પણ ભક્તિ, વૈરાગ્ય, ભજન, પરોપકાર મનુષ્ય કોઈ દિવસ ચેક કરતા નથી કે જીવનમાં વૈરાગ્ય છે, જીવનમાં ભક્તિ છે, જીવનમાં સત્ય છે, જીવનમાં દાન છે, કોઈ ચેક કરતા નથી. ચેક કરો. રોગ ત્રણ પ્રકારના હોય. દૈવિક શરીરમાં રોગ હોય એ ડૉક્ટર ઠીક કરી શકે. દૈવિક કર્મનું ફલ હોય એ પણ રોગ બની શકે. ઘણા આનુવંશિક રોગ હોય અને ભૌતિક રાગ, દ્વેષ, ક્રોધ, ઈર્ષ્યા એ પણ એક રોગ છે. કોઈને જોઈ ન શકો. કોઈ મકાન બનાવતા હોય તો તમે જોઈ ન શકો. કોઈ ગાડી ખરીદતો હોય તો તમે જોઈ ન શકો. એ પણ રોગ છે. ડાયાબિટીસ, બીપી ચેક કરાવો ડૉક્ટર પાસે જાય. કેમ કરાવો? કે શરીરમાં રોગ છે કે નહીં. પણ કોઈ દિવસ ચેક કરો, ભક્તિ છે જીવનમાં, મારા જીવનમાં વૈરાગ્ય છે, મારા જીવનમાં દાન છે, આજે હું શું કરેલા છું, કોઈ દિવસ ચેક કરો. એક દિવસ રાત્રે ઘડીક સમય કાઢો અને ચેક કરો લાઈફ, હું કેટલો દાન કરું છું, કેટલા ભક્તિ કરું છું, પરોપકાર કરું છું, સત્ય બોલું છું, ફરેબ કરું છું, છેતરું છું. કોઈ દિવસ ચેક કરે? કોઈ મનુષ્ય ચેક નથી કરતા. અભિમાનમાં ફરે છે. અભિમાનમાં ન ફરો, ચેક કરો. આમ તો દરેક રોજ રાત્રે સૂતા પહેલે ચેક કરો, હું આ શું કરેલા છું. તમારી આત્મા કહે કે પરફેક્ટ છે તો બરોબર છે. આત્મા કહે તમે ખોટા કરેલા છો, તમે કોઈને છેતરેલા છો, પાંચ રૂપિયાની વસ્તુ પચાસમાં વેચેલા છો, કોઈ સાધુની નિંદા કરેલા છો, તો જીવન બેકાર છે. ડૉક્ટર પાસે ચેક કરાવો વૈરાગ્ય, ડૉક્ટર પાસે ચેક કરાવો ભક્તિ. પણ એક ડૉક્ટર કોણ હોય? કોઈ સાધુ પુરુષ હોય. એક તો ડૉક્ટર હોય, શરીરમાં રોગ હોય તો સારવાર કરાવો, પણ રોગ જાતો નથી.
દવા ખાવું પડે. એવી રીતે જીવનમાં ભક્તિ જોઈએ, જીવનમાં વૈરાગ્ય જોઈએ, જીવનમાં સત્ય જોઈએ, જીવનમાં અહિંસા જોઈએ, જીવનમાં પરોપકાર જોઈએ, તો કોઈ સાધુ પુરુષની સંગત કરો. સત્સંગરૂપી ખોરાક. લોકોને ફિલ્મી ગાના ગમે, અશ્લીલ ગીતો ગમે, પણ સાધુ વાણી ન ગમે. ફિલ્મી ગીત કલ્યાણ ન કરે. ઘણા લોકો સવેરે બાથરૂમમાં ફિલ્મી ગીતો ગાવતો હોય. અરે ભાઈ, ગંગા મૈયાનું નામ લો. એનર્જી ખર્ચ કરવું હોય તો પોઝિટિવ કરો. લોકો ડાયાબિટીસ, બીપી, સુગર, પથરી, કિડની, આ દુનિયામાં કેટલા પ્રકારની બીમારી છે, ચેક કરાવે છે, પણ કોઈ દિવસ તમે ચેક તો કરો, તમારા જીવનમાં ભક્તિ, વૈરાગ્ય, ભજન, પરોપકાર છે કે નહીં? સાહેબ, લોકો ચેક નથી કરતા, અભિમાનમાં ફરે છે. સવેરે પગપાલા મંદિર જાઓ ને, તમારા ગામમાં મંદિર હોય છેટો અડધો કિલોમીટર, તો બીપી ન બઢે. હાલન ચાલન થાય તો બ્લડ સર્ક્યુલેશન રહે, તો શરીરમાં સુગરની સંભાવના ઓછો રહે, મન પવિત્ર રહે મંદિરમાં જાઓ તો. અને મન પવિત્ર હોય તો શોક ન હોય, અને શોક ન હોય તો ડિપ્રેશન ન હોય, અને ડિપ્રેશન ન હોય તો બીપી, ડાયાબિટીસ, બહુ બીમારી ઘણો ઓછો થઈ જાય. આજ લોકો પાસે શોક છે, ધન ખૂબ છે પણ શોક છે, ચિંતા આતુર છે. દરેક મનુષ્ય ચિંતા આતુર છે, દરેક મનુષ્ય, દરેક મનુષ્ય ચિંતા આતુર છે. કોઈને ઠગી લઉં કેવી રીતે, એના માટે ચિંતા આતુર છે. કોઈ દાન ધર્મ કરતા એ પણ ચિંતા આતુર છે, હું વધારે કેમ કરું, ભક્તિ વધારે કેમ કરું, એ પણ ચિંતા આતુર છે. કારણ પ્રભુ ઉપર ભરોસો નથી. પ્રભુ ઉપર ભરોસો રાખે, એ જેટલો કરાવે એ બરોબર છે. ચિંતા આતુર ન બનો. અને એ ચિંતા આતુર અતિ સર્વત્ર વર્જયત, અતિ ખરાબ છે. મંદિર જાઓ તો અતિમાંથી મુક્તિ મળે અને ભક્તિ જાગે. જાઓ સવેરે પગપાલા મંદિર. નથી જતા લોકો, પણ ડૉક્ટર સાહેબ બોલે સવેરે હાલો તો શરીર ઓછો થાય. આપણા શાસ્ત્ર કહે છે ચાલો પગપાલા. એક રાજા હતો અંબરીશ. આજે પણ મહાન પુરુષો, મહાન વેપારીઓ, મહાન સંતો, મહાન ભક્તો પગપાલા મંદિરો જ આવે છે. અભિમાન નથી તો એના શરીરમાં શોક પણ નથી, અને શોક નથી તો રોગ નથી, રોગ નથી તો આનંદ છે. આજ લોકો ચિંતા આતુર છે, ડિપ્રેશનમાં છે.
પડોશમાં મકાન બનતા હોય, ઘર બનતા હોય તો ટેન્શનમાં આવી જાય, બુરા સોચે. કોઈ નોકરી કરતા હોય તો એનો બુરા. આ લોકો બુરા સોચે છે. શરીરમાં ઈર્ષ્યા છે, રાગ છે, દ્વેષ છે, નફરત ભરેલા છે. એક નેતા બીજા નેતા સાથે નફરત કરે છે, એક સમાજ પ્રમુખ બીજા સમાજ પ્રમુખ સાથે નફરત કરે છે, એક ઘરમાં ભાઈ ભાઈ સાથે નફરત કરે છે, સાધુ સાધુની નિંદા કરે છે. કારણ કોઈ દિવસ લોકો ચેક નથી કરતા કે મારા શરીરમાં શું છે, કેટલો પાપ છે, કેટલો ક્રોધ છે, કેટલો લોભ છે, કેટલો ઘૃણા છે, કેટલો ઈર્ષ્યા છે. નથી. બીજાના દોષ જુએ, ફલના ભાઈ દાન નથી કરતા, એ નથી જોતા હું કેટલો દાન. ફલના ભાઈ ભજન નથી કરતા, આ ઈર્ષ્યા છે, આ શરીરમાં ન હોવા જોઈએ. તમારા શરીરમાં ઈર્ષ્યા હોય, ભગવાન કહે છે છલ, છલી માણસ, એ મને ખપતો નથી, મને ગમતો નથી. ભગવાન ક્યારે તમે પસંદ કરે? જ્યારે તમારા શરીરમાંથી કામ, ક્રોધ, લોભ, નફરત, ઈર્ષ્યા, રાગ, દ્વેષ નીકળી જાવ અને તમે આનંદમાં આવી જાઓ. તમે જોઈને લોકો આનંદિત થાય તો જીવન સફળ માનો. બાકી તમે ભેગા કરીને મહલ બનાવો સોનાની, ચાંદીની, રાજવાડા, આજ રાજવાડા છે નથી. મોટા મોટા બંગલા બનાવે પણ કરાહતો હોય, શોખ છે. ધર્મ અનુશાસન આપે છે. ધર્મ છોડો નહીં, ધર્મ સાથે રહો. સવેરે પગપાલા ચલો તો મંદિર જાઓ તો શરીરમાં રોગ ઓછો થાય, શોક ઓછો થાય. પણ કોઈ જાતો નથી, ગાડી આવે છે. ટેકનોલોજી ઉપયોગી છે, પણ એટલા બધી ઉપયોગ ન કરો કે શરીરમાં નુકસાન કરે. સવેરે ચાલીને જાઓ મંદિર તો રોગ ઓછો થાય, શોક ઓછો થાય અને વૈરાગ્ય જાગે. અને વૈરાગ્ય જેના અંદર એ આપી શકે સમાજને જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય. પણ પૈસા લઈને પણ લોકો જ્ઞાન નથી આપતા. શાસ્ત્ર વેચાય છે, કારણ વૈરાગ્ય નથી. દરેક મનુષ્યને તમે લાગતા હોય ફાલના ભાઈ મોટા છે, પણ એની આત્મા જાણે છે એ કેટલો મોટો છે અને કેટલો ખોટો છે. દરેક મનુષ્યને ચેક કરવા જોઈએ જીવનમાં વૈરાગ્ય છે, કરુણા છે, સત્ય છે, પ્રેમ છે, ભાવ છે, નથી તો જીવન બેકાર છે. અને જે ધર્મ સાથે જીવે એ આનંદમાં રહે. આ લોકો ધર્મ સાથે નથી, દાન સાથે તો છે, દાન કરે છે લોકો પૈસાની, પણ એમાં પણ એક ઇન્ટરેસ્ટ છે.
યશની, યશ મને મળે, કીર્તિ બઢે. આ ધરતી ઉપર જેટલા મનુષ્ય આવેલા છે દરેકને મરવાનું છે અને કોઈ એવી જગ્યા નથી જ્યાં મનુષ્ય અથવા કોઈ જીવ ન મરેલા. એક પણ જગ્યા તમે ન, તમે જે જગ્યા ઉપર બેસેલા છો ત્યાં પણ સેંકડો જીવ મરેલા છે. પછી અભિમાન ન કરો. અને જે જીવનમાં ભક્તિ ચેક કરતો હોય, જીવનમાં કરુણા, સત્ય, દાન ચેક કરતો હોય સાહેબ દરરોજ, તો એના જીવનમાં રોગ ન થાય અને પછી ભગવાન ખ્યાલ રાખે, એનો સહારા ભગવાન બની જાય અને આનંદિત રહે. અને જે ધર્મ સાથે જોડાયેલા હોય આનંદ. ધર્મ સાથે એટલે ઢોંગ નહીં, પાખંડ નહીં, દિખાવા નહીં, આડંબર નહીં, મનથી બૈરાગી. ધર્મ સાથે જોડેલા હોય અને તમે વિશાલ બંગલામાં રહેતા હોય તો તમે બૈરાગી છો. તમે જીન્સ ટી શર્ટ પહેનતા હોય તો પણ બૈરાગી છો. તો ચેક કરો, જીવનમાં વૈરાગ્ય છે, જીવનમાં સત્ય છે, જીવનમાં કરુણા છે, જીવનમાં પરોપકાર છે. કોઈ ચેક કરતા નથી. કરો. લોકો બીજાની ચેક કરે છે, ફલના ભાઈ દાન નથી કરતો, ફલના ભાઈ ભજન નથી કરતો. ઘણા લોકો મંદિર જતો હોય અથવા દાન ધર્મ કરતા હોય તો એ હું સોચે, હું કરું છું, બીજા નથી કરતા. તો એ દ્વેષ છે, ઈર્ષ્યા છે. તમે કરો અને બીજાને શીખાવો, નિંદા ન કરો. કોઈને બુરા કહેવાથી એ સુધરતો નથી. એમાં બુરાઈ છે તો એને રસ્તા ઉપર લાવો, તો તમે બૈરાગી છો, તો તમે ધર્મી છો. કોઈ ગલત રસ્તા ઉપર એને રોકો, ન રોકતો હોય તો એ અલગ વાત છે, પણ રોકો. પણ નિંદા લોકો કરે છે, હું દાન કરું છું, હું ધર્મ કરું છું, હું તીર્થ જાઉં છું, હું જુનાગઢ પરિક્રમા કરું છું. અરે ભાઈ કરો, બરોબર છે, તમે એહસાન નથી કરતા. પ્રભુ એહસાન કરેલા છે જે મનુષ્ય તન આપેલા છે, એ દેવતાઓ માટે પણ દુર્લભ છે, બાબાજી કહે છે. તો બીજાને સુધારો, ન સુધરે તો હરિની મરજી, બાકી નિંદા ન કરો. લોકો નિંદા બહુ કરે છે, ફલના ભાઈ ધન ભેગા કરે છે, કરવા દો, પણ તમે એને સુધારો, બાકી નિંદા ન કરો. નિંદા કરો તો એ રોગ છે, અને શરીરમાં રોગ હોય, કામ, ક્રોધ, લોભ, એ બધું રોગ છે. શારીરિક રોગ હોય, માનસિક રોગ હોય, દૈવિક રોગ હોય, ભૌતિક રોગ હોય, એ જેટલા રોગ હોય સાહેબ, ભગવાનને ગમતો નથી. ભગવાન કહે છે, હું તમે જન્મ આપેલા છો તો તમે આનંદ કરો. અને આનંદ ક્યારે કરી શકો? જ્યારે તમે ચેક કરો કે શરીરમાં પરોપકાર છે, સત્ય છે, કરુણા છે, ભક્તિ છે, ભજન છે, ભાવ છે.